રાજકોટના આટકોટમાં આવેલી ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતી BCAની વિદ્યાર્થીની પર છાત્રાલયના બે ટ્રસ્ટી અને ભાજપના બે આગેવાન સહિત ત્રણ શખ્સે છાત્રાલય ઉપર ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષની હોસ્પિટલમાં લઈ જઈ અવારનવાર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બહાર આવી છે. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાય તે પહેલા જ છાત્રાલય પૂર્વ પ્રમુખ અને હાલના ટ્રસ્ટીએ ઝેરી દવા પી લેતા તેઓને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેની હાલત અતિ ગંભીર ગણાવાઈ રહી છે. રાજકોટમાં દુષ્કર્મની ઘટના 72 વર્ષના ઉંમરના ટ્રસ્ટીએ સમગ્ર ઘટના દબાવવાનો પ્રયાસ કર્યો હોવાની યુવતીએ ફરિયાદમાં આક્ષેપ કર્યો છે. આટકોટ પોલીસ ભાજપના બે આગેવાન સહિત ત્રણ શખ્સ સામે દુષ્કર્મના ગુનો નોંધી વધુ તપાસ ગોંડલ આઈયુસીએડબલ્યુ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર RM રાઠોડને સોંપવામાં આવી છે. બાબરા પંથકની યુવતીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેણે વર્ષ 2019થી 2024 સુધી આટકોટમાં આવેલી ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં ધોરણ 11થી 82 સુધીનો અભ્યાસ કર્યો હતો અને BCAમાં જ્યારે અભ્યાસ કરતી હતી ત્યારે છાત્રાલયમાં જ પાર્ટ ટાઈમ રેક્ટર તરીકે ફરજ પણ સોંપવામાં આવી હતી. દરમિયાન જૂન 2023માં છાત્રાલયનો કલરનો કોન્ટ્રાક્ટર મધુભાઈ ટાઢાણી ભાજપ આગેવાન અને પૂર્વ સરપંચ પાંચવડાને આપવામાં આવ્યો હતો અને મધુ ટાઢાણીએ હોસ્ટેલમાં બે ટ્રસ્ટી પરેશ રાદડિયા અને અર્જન રામાણીને ઓળખતા હોવાથી અવારનવાર છાત્રાલય પર આવતા હતા.
અને મધુભાઈ એવું હતું કીધેલું કે તું મારી આ લગ્ન કર, તું મારા છોકરાને સાચવજે. તો મેં એવું કીધું તમારે તો મેરેજ થઈ ગયા છે, તમારે તો વાઈફ છે. તો મને એવું કીધું એ મારા વાઈફનું જોયું જાય છે, તું મારે આ લગ્ન કરીને મારા છોકરાને સાચવજે. અને મેં
આવું આવું કેટલા સમય પહેલાં બન્યું?
આ 2023માં છઠ્ઠા.
બીજું શું કહેતા હતા?
અને મેં આ વાતની રાવણ સરને જાણ કરી હતી, પણ રાવણ સરે એવું કીધું કે આ બંને મારા મિત્ર છે, એટલે હને તું અહીંયા બધું સમાધાન કરી નાખ, ન કરે કે હને તારું તને બદનામ કરીશ ને આવું બધું ધમકી આપેલી મને.
મધુભાઈ પોતાની ઓળખાણ કાંઈ આપતા હતા? કોણ છે?
ના, એવું કંઈ નહીં, એવું કઈ વસ્તુ નહીં.
પછી પરેશભાઈ જે રહ્યા એ રાજકીય નેતા છે એવું કંઈ કહેતા હતા?
હા, એટલે આમ એવી ધમકી આપતા બધી કે નહીં હું છે આ છું, આમ કરી નાખીશ, એમ કરી નાખીશ બધું.
બીજું કંઈ રાજકીય છેડા છે?
એને હા, એણે એવું કીધેલું કે હેને મારે મોદી સુધી છેડા અડેલા છે, તમારાથી કાંઈ નહીં થાય, આમ નહીં થાય, આમ નહીં થાય, એવી બધી ધમકી આપેલી મને. મધુ ટાઢાણી એવી ધમકી આપતો મને.
પરેશભાઈ રાદડિયા, મધુભાઈ ટાઢાણી આ બંને હોય તેઓને ધમકી આપી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરેલું હોય, જે બાબતે ફરિયાદ આપતા આટકોટ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 376 એ, 376(2) એ, 376 ડી, 354 એ, 504, 506(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
વધુમાં જણાવ્યું હતું કે જૂન 2023માં જ મધુભાઈએ પોતાના વોટ્સએપ કોલ કરી તું આજે કોલેજ નહીં જતી, રૂમે રહેજે તેમ કહ્યું હતું. ત્યારબાદ સવારના આશરે 9એક વાગે પરેશ રાદડિયા અને મધુ ટાઢાણી રૂમ પર આવ્યા હતા, જ્યાં ધાક ધમકી આપી બંને વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. થોડા દિવસો પછી છાત્રાલયની કેટલીક વિદ્યાર્થીનીઓને આટકોટ પાસે જ આવેલી ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરાની કેડીપી હોસ્પિટલ ખાતે સારવાર માટે પોતે લઈ ગઈ હતી. તે દિવસે બપોરના આશરે 3એક વાગે મધુ ટાઢાણીનો વોટ્સએપ કોલ આવ્યો હતો અને હું કહું ત્યારે તું ઉપર આવજે તેમ કહ્યું હતું. મધુભાઈના કહેવા મુજબ હોસ્પિટલના ઉપલા માળે ગઈ ત્યારે પણ એક રૂમમાં બળજબરી કરી દુષ્કર્મ આચર્યું હતું. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.